બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા આદ પર્વનું મત્સ્યવેદન એકસો ઓગણત્રીસમું કડવું આજે સાંભળશું. એકસો અઠ્યાવીસમાં આપે શ્રવણ કર્યું કે ઋષિ ધૂમ્ર રોવે છે કે મેં પાંડવોને ધૂતકાર્યા, મારા આશ્રમમાં રહ્યા પણ હું જાણી ન શક્યો, સાથે આવ્યા તોય ન જાણી શક્યો, હવે હું શું કરું, હું મરી જાઉં, મારું શરીર પાડી દઉં એવો ઋષિ વિલાપ કરે છે. ત્યાં સુધી આપણે આવ્યા. હવે જોઈએ એકસો ઓગણત્રીસમું કડવું. ઋષિ વૈશંપાય કહે છે જન્મેજયને, વૈશંપાયે અણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું મસ વેદન મહિમાય. ધર્મ કહે ધિકાર તને હજી ન આવ્યું જ્ઞાન, બ્રાહ્મણની ને માતાની કરણી જોવી બેઉ સમાન. એમ કહીને ધર્મ રાજા છાના રાખવા ઉઠે, કોઈ ન ચેતે એમ આવીને ઊભા ધૂમ્રની પેઠે, કોઈ ન ચેતે એમ જાણીને ઊભા ધ્રુમની પૂઠે. ઓ મહારાજા, આ શું કરો છો, ખોટો ચડ્યો કેમ નાદ? ઓ મહારાજા, આ શું કરો છો, ખોટો ચડ્યો કેમ નાદ? દેવો જોઈએ અર્જુનજીને આ વેળા આશીર્વાદ. અમારું ભલું ઈચ્છતા હો તો આંસુ ન કાઢો લોચન. એવું સાંભળીને ધ્રુમ્ર ઋષિ મુખથી બોલ્યા વચન.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા. વૃકોદર બોલ્યો કે ઋષિ રોવા દો, એમના લખણ છે, આપણને ધૂતકાર્યા હતા. એટલે ધર્મરાજ કહે છે કે ધિક્કાર તને ભીમ, હજી એ તને જ્ઞાન ના આવ્યું. બ્રાહ્મણની ને આપણી જનની જે માં હોય એની કરણી બેવની એક જેવી જ આપણે જણાય. એમ કહીને ધર્મરાજા ઉઠ્યા છે છાના રાખવા ધૂમ્ર ઋષિને. કોઈ ન ચેતે એમ આવી અને ધ્રુમની પાછળ ઊભા છે કે ઓ મહારાજ, આ શું કરો છો? ખોટી બળણ કેમ કરો છો તમે? તમારે તો અર્જુનજીને આ વેળા આશીર્વાદ આપવો જોઈએ. અમારું ભલું ઈચ્છતા હો તો આંસુ ન કાઢો. એવું સાંભળીને ધૂમ્ર ઋષિ બોલ્યા છે, ઓરે ધર્મ મારી આગળ છુપાવી રાખી જાત, શું હું શત્રુ હતો તમારો કરત કોઈને વાત. ધર્મ કહે ભૂલ અમારી હવે ન દેશો દોષ, બનનાર વસ્તુ બની ગઈ ને જળવહી ગયે સો શોક. તવ ધૂમ્ર ઋષિ રહી ગયા છાના ને કયું પાંડવની જય થાજો. આજ દિવસ સુધીનું સુકૃત મારું અર્જુનને અંગ જાજો. અર્જુનજીને સુકૃત આપ્યું ને વધ્યું તેજ અપાર. ધર્મરાય ઠેકાણે બેઠા ને જોયું જુગદાધાર. દ્રૌપદી કરતા અર્જુન શોભ્યો ને મહત્તા ઉતારી નાખી. તેજ તણો બિંબકાર છૂટ્યો ને કન્યા પડી ગઈ ઝાંખી. ધૂમ્ર ઋષિ કહે છે કે ધર્મરાજા, મારી આગળ તમે વાત છુપાવીને જાત રાખી. હું તમારો શત્રુ હતો, હું કોઈને થોડી વાત કરત. ધર્મરાજ કહે છે કે અમારી ભૂલ છે મહારાજ, હવે અમને દોષ ન દેશો. બનનાર વસ્તુ બની ગઈ, જળ જતું રહ્યા પછી એનો શું શોક હોય પ્રભુ? એમ કહ્યું ત્યારે ધૂમ્ર ઋષિ છાના રહ્યા અને કહ્યું કે પાંડવોની જય થજો અને આજ દિવસ સુધીનું મારું બધું પુણ્ય માળા ભજન સુકૃત છે એ બધું અર્જુનને જજો.
અર્જુનજીને જ્યારે સુકૃત આપ્યું છે ત્યારે એમનું તેજ અપરંપાર વધ્યું છે. ધર્મરાજ ઠેકાણે બેઠા છે, બધું બેઠા બેઠા જુગત આધાર દ્વારિકાવાળો જુએ છે. દ્રૌપદી કરતા અર્જુન ખૂબ શોભ્યો છે. દ્રૌપદીની મહત્તા એનું તેજ ઓછું પાડ્યું અને અર્જુનનું તેજ પ્રભુએ વધાર્યું છે. તેજનો બિંબિકાર છૂટ્યો, કન્યા ઝાંખી પડી છે. પ્રભુ જોઈને આનંદ પામ્યા, વર શોભ્યો સર્વથી. રવિથી ઝાંખો દિશે છે, માટે મુજ મન માનતું નથી. પ્રભુ આનંદ પામ્યા કે વર તો બધાથી શોભ્યો, પણ હજી સૂર્યનારાયણ રવિથી થોડો ઝાંખો દેખાય છે, માટે મારું મન માનતું નથી. અઢળક ઢળિયો પોતે સાંભળ્યો, કઈ ન રાખી ન્યૂન. ભક્તને અરજીએ અર્પણ કીધું એક વર્ષનું પુણ્ય. એટલે અંગમાંથી તેજ છૂટ્યું ને શોભા વધી ગઈ ઘણી. સૂર્યનો તાપ ને એની શીતળતા જાણે બીજો દિન મણી. પોતે સાંભળીએ મનોમન વિચારીને ભક્ત માટે ભગવાને પોતે એમની એક વર્ષનું ભજન પુણ્ય અર્પણ કર્યું છે, એટલે અંગમાંથી અર્જુનને તેજ છૂટ્યું છે, ખૂબ શોભા વધી ગઈ છે. સૂર્યનો તાપ ને એની શીતળતા જાણે બીજો સૂર્ય ઉગ્યો હોય એવો અર્જુનજી દેખાય છે. ઉપર સૂર્ય અર્જુન વચમાં બેઉનો તેજ પ્રકાશ, તે તેજ પડ્યું કુંડના જળમાં ને જળથી થયો ચિત્ત આભાસ. તે આભાસે સભા શોભીને તેજ તણો બિંબકાર, ઝબુક ઝબુક ઝબકારા મારે જુએ દ્રૌપદી નાર. મોઢો ઉતારી બોલી એ નારી, સાંભળો સૈયર સહુ, આ વર સ્તંભે ચડ્યો તે મને પરણશે કે નહીં. દાસીઓ જોઈને વિસ્મય પામી, થઈ ગયું કાળજું કાચું. ઢાંક્યો રત્ન તમે કહેતા તા બાઈ, તમારું બોલેલું સાચું.
ગભરાશો નહીં એ વર વર્ષે તવ મન ધીરજ આવી. દ્રૌપદી સામું ને સામું જુએ છે, પ્રેમે પતિ ભાવ લાવે. એવે અર્જુને ધનુષ્ય લીધું ને ચડાવવા વિચાર, જાણ્યું કે એક છેડો ક્યાં મૂકું ને શેના ઉપર દઉં ભાર. એક ત્રાજવે ટેકો મૂકીને જો કદી દેવાય ભાર, તો બીજું ત્રાજવું ઊંચું ચડે ને ચરણ પોળા થઈ જાય. એટલે ટટળીને પડવું પાણીમાં ને થાય સભામાં હસી. સ્તંભે ટેકો દઈ ભાર દઉં તો વણ ફાંસી એ ફાંસી. ધક્કાથી ત્રાજવા જાય ઘન ઝોલા ખાઈને પડું, કેમ કરીને ધનુષ ચડાવું ને ક્યાં લગી હું રડવડું. શરીરનો મધ્ય ભાગના ભીતે પર દઉં અણિયારું, સામર્થ કરતા સુસરું પેસે તો થાય મરણ મારું. બીજો સૂર્ય નારાયણ હોય એવો અર્જુન દેખાવા માંડ્યો છે. ઉપર સૂર્યને વચમાં અર્જુન છે, બેઉનો તેજને પ્રકાશ એક જેવો છે અને એ તેજ કુંડમાં પડે છે. એ કુંડમાં એના જળથી ચિત્તનો આભાસ થાય છે, તે આભાસથી આખી સભા શોભે છે. તેજનો બિંબિકાર છૂટ્યો છે, ઝબુક ઝબુક ઝબકારા મારે છે અને દ્રૌપદી જુએ છે. મોઢું ઉતારીને દ્રૌપદી બોલી છે કે સાંભળો સૈયરો દાસીઓ, આ વર જે સ્તંભે ચડ્યો છે મને પરણશે કે નહીં? દાસીઓ જોઈને વિસ્મય પામી, એમનો કાળજો કાચો થઈ ગયો. બાઈ, તમે ઢાંકેલો રતન કહેતા હતા એ સાચું છે તમારું, ગભરાશો નહીં, એ જ વર તમને વરસે. ત્યારે મનમાં ધીરજ આવી. દ્રૌપદી સામું સામું જુએ છે પ્રેમથી પ્રતિભાવ લાવીને. એટલામાં અર્જુને ધનુષ્ય લીધું, ધનુષ્ય ચડાવવા વિચાર કર્યો. જાણ્યું કે એક છેડો ક્યાં મૂકું, શેના ઉપર ભાર દઉં?
એક ત્રાજવે જો ટેકો મૂકીને કદી ભાર દેવાય તો બીજું ત્રાજવું ઊંચું ચડે ને ચરણ પોળા થઈ જાય એટલે ટટલાઈ પડું, પાણીમાં જઈને પડું તો સભામાં હાંસી થાય. સ્તંભને ટેકો દઈને જો ભાર દઉં તો વગર ફાંસીએ ફાંસી ધક્કાથી ત્રાજવા છેટા આઘા જાય અને ઝોલા ખાઈને પડું, કેમ કરીને ધનુષ્ય ચડાવું? ક્યાં લગી હું રડવડી એવો અર્જુન વિચાર કરે છે. શરીરનો જો મધ્ય ભાગ નાભી ઉપર તેની અણી દબાવું અને એના ઉપર વજન આપીને ચડાવું તો સામર્થ્ય કરતા સોસરું પેસી જાય, શરીરમાં પેસી જાય નાભીમાં, તોય મારું મરણ થાય. અણી મૂકીને સંદેહ ખોવું જાણી મૂક્યો એક છેડો, તોય જાણ્યું કે લાવો નાભી ઉપર અણી મૂકીને થોડી તપાસ તો કરી લઉં, એમ જાણીને પ્રભુ ઉપર સંદેહ મૂકીને છેડો મૂક્યો છે. જરા દબાવતા પેસવા માંડ્યું, જાણ્યું કે આવ્યો નિવેડો. તરત પાછું ઉપાડી લીધું ને ગભરાયો અપરમ પાર. અરે રે ચડાવી બનાવ્યો રે જુગદાધાર. પાકી મસકરી મારી કરાવીને શું કરવાને ચડાવ્યો? વસ્ત્રાભૂષણ તેજ વધાર્યું ને શું મરવા દીપાવ્યો? આટલી મોટી આટલી આટી મોતની ઘાટીને તેમાંથી તમે ઉગારો. પ્રથમ જેવી બાય ઝાલી તેવી ઝાલીને ઉતારો. પ્રથમ જેવી બાય ઝાલી તેવી ઝાલીને પાર ઉતારો. જાણ્યું કે લાવો તપાસ તો કરી જોઉં, એટલે નાભી ઉપર ધનુષ્યનો જેવો છેડો મૂક્યો છે એવો તરત નિવેડો આવ્યો છે, કારણ કે અણી અંદર પેસવા માંડી ત્યારે તરત પાછું ઉપાડી લીધું. ખૂબ ગભરાયો છે અર્જુન. અરે રે પ્રભુ જુગદા આધાર, તમે મને ચડીને બનાવ્યો, પેલા ચડાયો ને હવે બનાવ્યો છે. મારી પાકી મશ્કરી કરાવી તમે, શું મને મશ્કરી કરવા ચડાવ્યો પ્રભુ? વસ્ત્ર આભૂષણ પહેરાવ્યા, મારું તેજ વધાર્યું, શું મને મરવા માટે દીપાવ્યો છે? આટલી મોટી માતની ઘાટી તેમાંથી તમે મને ઉગારો પ્રભુ. જેવી પહેલા બાંય ઝાલી હતી તેવી હવે બાંય મારી ઝાલો અને પાર ઉતારો, એવો અર્જુન પ્રભુની સ્તુતિ કરવા લાગ્યો છે. એવી સ્તુતિ કરી પ્રભુની પૂર્ણ ધરીને પ્રેમ, તવ પ્રભુએ સામું જોયું ગૂંચવાય છે હજી કેમ.
ભક્ત તણી ભીડ ભૂદરે જાણીને પોતે ચિંતામાં પેઠા. ગોવિંદ વાયુનો ગોળો થઈને નાભી ઉપર જઈ બેઠા. ડુંટી ઉપર દડો વાગે એમ લાગ્યું જે વાર, અર્જુનજીને આસ્થા બેઠીને અણી મૂકી તે વાર. જોર કરીને જોયું દબાવીને પેઠું નહીં અણિયારું. અર્જુને જાણ્યું ધણી છે સાચો, શા માટે ભય ધારું. એવો જાણી બીજો છેડો ધનુષ્ય કેરો જેહ, એક જ હાથે જોર કરીને વાંકું વાળ્યું તેહ. બીજે હાથે દોરી ચડાવીને તેવો થયો ટંકાર. ધનુષ્ય ચડ્યું એટલે તો બોલ્યો અંધકુમાર. એવી સ્તુતિ કરી છે પૂર્ણ પ્રેમ ધરીને. ત્યારે પ્રભુએ એની સામું જોયું છે કે હજી ગૂંચવાય કેમ છે? ત્યારે ભક્તની ભીડ ભૂદરે જાણી છે દ્વારકા વાળાને પોતે ચિંતામાં બેઠા અને ગોવિંદ પોતે વાયુનો ગોળો બન્યા છે અને નાભી ઉપર જઈને એની બેઠા છે. એટલે ડુંટી ઉપર દડો વાગે એવું અર્જુનને વાગ્યું છે, એટલે અર્જુનને આસ્થા બેઠી છે. અણી એની ઉપર મૂકી છે, જોર કરીને દબાવી જોયું, પેઠું નહીં અણિયારું. અર્જુને જાણ્યું કે ધણી સાચો છે, શા માટે હું ભય ધરું? એવું જાણીને બીજો છેડો ધનુષ્યનો મૂકી એક હાથે જોર કરીને વાંકું વાળ્યું છે.
બીજે હાથે દોરી ચડાવી તેવો ટંકાર થયો છે. ધનુષ્ય ચડ્યું એટલે આંધળાનો કુમાર દુષ્ટ દુર્યોધન છત્રપતિ બોલ્યો છે, ઓ મામા, તમે કહેતા હતા ચાહે તેમ મરશે મથી, પણ ધનુષ્ય કર્ણરાયનું એનાથી ચડવાનું નથી. મામો કહે, ભાઈ ભોગ મારા, મેં તને કહ્યું એવું, પણ નીચું જોઈ બાણ ઊંચું મારી કરે કામ કેવું. એક બાણ શું ત્રણ કામ કરશે જો મનમાં વિચારી. દુર્યોધન કહે એ છે આટી કન્યા થવાની મારી. એમ પાછો મનવાળીને બેઠો ને સાંભળ ને તું રાય, આ ઠેકાણે સિદ્ધાંત લેવો કેવું ગાંડું દેખાય. દુર્યોધનની બોલી ચાલી રીતિ નીતિ જે હ, તે પ્રમાણે જે જન રાખે દુર્યોધન તુલ્ય તે હ. પાંડવની સંતોષશીલતાને રીતિ નીતિ, પાંડવની સંતોષશીલતા રીતિ નીતિ શુદ્ધ વાણી, દીનતા દયા એવી રાખે તે પાંડવ તુલ્ય પ્રાણી. કથા તો દ્રષ્ટાંત સ્વરૂપે સિદ્ધાંત એનો કેવો, જેવી જેની રીતિ તેવી તેને જાણી લેવો. ઇતિહાસ કૌરવ પાંડવ કેરો તે જાણે નથી મુક્તિ, મુક્તિને માટે જાણી લેવી નીતિ અનીતિની યુક્તિ.
મામા, તમે તો કહેતા હતા કે ચાહે અમે તો મરી જશે, મથી જશે, પણ ધનુષ્ય કર્ણરાયનું એ જંગલેથી ચડવાનું નથી. મામો કહે છે કે ભાઈ ભોગ તારા, મેં તને એવું કહ્યું, પણ નીચું જોઈને બાણ ઊંચું મારીને કામ કરે એવું એક બાણથી શું ત્રણ કામ થશે? જોઈ લે મનમાં વિચાર. એટલે દુર્યોધન કહે છે કે એ તો મોટી આંટી છે, કન્યા મારી જ થવાની છે. મૂર્ખાઓ મૂર્ખ વાત કરે છે, એમ પાછો મનવાળીને બેઠો છે. જન્મેજય રાજા, તું સાંભળ, આ ઠેકાણે આ સિદ્ધાંત લેવા જેવો છે આ કડવામાં, આ વાતમાં કે કેવું ગાંડું દેખાય. દુર્યોધનની બોલી ચાલી, એની રીતિ, એની નીતિ જે પ્રમાણે જે માણસ રાખે છે તેને દુર્યોધન જેવો જ ગણાય. પાંડવોની સંતોષ, શીલતા, પાંડવોની રીતિ, એમની નીતિ, એમની શુદ્ધ વાણી, દયા, દીનતા, એમના જ પ્રકારથી જે રાખે તે પ્રાણી પાંડવ તુલ્ય ગણાય. આ કથા તો દ્રષ્ટાંત સ્વરૂપે છે, સિદ્ધાંત એનો કેવો છે એની ખબર રાખવી, ધ્યાનમાં રાખવું કે જેવી જેની રીતિ હોય તેવી જ એને જણાય. ઇતિહાસ કૌરવને પાંડવોનો છે આ, તેનાથી મુક્તિ નથી. મુક્તિ માટે તેમની જે નીતિઓ છે, નીતિ નીતિની જે યુક્તિઓ છે એ જાણવાની છે. યુક્તિ મુક્તિ કારણ જાણવી શ્રોતાજન, વ્યાસ વલ્લભ એમ ઉચરે ને શું કર્યું ઇન્દ્રને તન. આગળ હવે આપણે એકસો ત્રીસમાં કડવામાં જોશું પછી અર્જુને શું કર્યું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.